રાજકોટનો અગ્નિકાંડ અને એના પડઘા હજી સમ્યા નથી ત્યાં બીજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના સામે આવી છે. જુનાગઢ કોંગ્રેસના અમારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રએ કિડનેપિંગ કરી, અપહરણ કરી, પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઢ માર માર્યો છે. સામાજિક સમરસતાની વાત કરતી, દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માગું છું કે તમારામાં પાણી હોય તો 24 કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું. આ બાબતના મેસેજ મળ્યા અને આજે સવારે ફરી બીજા મેસેજ મળ્યા કે જસદણની અંદર દલિત સમાજના એક વ્યક્તિની જમીન બાબતે કેટલાક માથાભારે લોકોની દાદાગીરી અને સિંચાઈ વિભાગના એક ભ્રષ્ટ અધિકારીની વારંવારની દાદાગીરીના કારણે ત્રસ્ત બનીને દલિત સમાજના એક વ્યક્તિએ પણ ઝેર પી લીધું અને આજે સવારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એનું પણ મૃત્યુ થયું છે. તો આ પીડિત પરિવાર સૂચવે એ અધિકારી દ્વારા જો તપાસના આદેશ નહીં સોંપવામાં આવે તો આ મૃતદેહનો પણ સ્વીકાર કરવાના નથી. એટલે એક તરફ સૂત્રાપાડામાં કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના, રાજકોટનો અગ્નિકાંડ, ગોંડલના ધારાસભ્ય દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરી, ફિલ્મી સ્ટાઇલે અપહરણ કરી એને નગ્ન કરીને મૂઢ મારવો અને દલિત સમાજના બીજા યુવાને આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું, આ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીની આ 156 સીટોવાળી સરકાર કઈ હદે જનવિરોધી બની ચૂકી છે, કઈ હદે એની દાદાગીરી અને લાટગીરી ચરમસીમા ઉપર પહોંચી છે અને એમને કાયદો અને બંધારણમાં એક ટકો પણ એનું અમલ કરવા માગતા નથી. એટલે આ બધી પરિસ્થિતિની સામે કોંગ્રેસ પક્ષ અને નાગરિક તરીકે અમે ડંકાની ચોટ ઉપર લડવાના છીએ અને નિષ્ઠાવાન, પ્રતિબદ્ધ અને એક મજબૂત વિપક્ષની ભૂમિકા અદા કરવાના છીએ.